હાલો દોસ્તો, તો આપણે ફાઇનલી નીકળી ગયા છીએ ક્યાં ગામ?
ભાડ.
ભાડ વાક્યા તે ખાંભા પાસે આવેલું છે. તો અમારે આ ભાઈ એક આગળ ગાડીવાળા છે, એ સાઈડ આપતા નથી અને હું ગણતરી છે તે જોઈ. તો આ ભાઈ સાઈડ, ભાઈ સાઈડ આપવી હો, એટલે એને સાઈડ આપી દીધી. જો બાકી ગાડી હાલી આવે પાછળ, આપણે હવે એને સાઈડ દેવાની થતી નથી, ભલે મહેનત કરતા. હાલો દોસ્તો, એ વરના ભાઈ તો ફટાફટ સાઈડ કાપીને વહી ગઈ. તો જાય છે આગળ, ગાય ગા હાલી જાય મસ્ત રીતે. ગાડી વરનાની કેટલી કિંમત છે?
15 લાખ, 14 લાખ 80.
15 લાખની આસપાસ ને આપણી ગાડી 5 લાખની આસપાસ, એટલે લગભગ સાઈડ કાપી જ જાય ને આપણો વારો ન આવે એમાં. તો જો મસ્ત રીતે ખાંભા રોડ ઉપર આપણે જઈ રહ્યા છીએ. આપણે થોડુંક એની બાજુમાં જવું છે અને ખીજવવા છે થોડાક. તો કોઈ મિત્ર છે અમારે અને રસ્તામાં મળી ગયા છે, તો મજા કરીએ છે દોસ્તો. તો ચાલો એની આગળ આપણે થઈ જાય, ટ્રાય કરીએ, કોશિશ કરીએ થવા દે તો એ. તો અત્યારે ઓલરેડી દેવળા પહોંચી ગયા છે. તો જો દેવળાના બમ્ફે જો આપણે સાઈડ કાપી દઈએ એની તો સારું કહેવાય. અમારે સાઈડ લેવી છે પણ સામે રિક્ષા આવી રહી છે, એટલે રિક્ષા એ રિક્ષા, સાઈડ કાપે નહીં, સાઈડ દે નહીં. તો એ ગાડી જાય છે અત્યારે ઓલરેડી પીપાવો. વાહ, હાલટો. તો ઓલરેડી આપણે દેવળા પહોંચી ગયા છીએ અને મસ્ત બમ્પ ઠેકી રહ્યા છીએ. તો આ છે દેવળા ગામ, ધારી તાલુકાનું. સુરતની ગાડી પડી છે, Surat, Dhari to Surat, Ramdev travels. બાચકા ભરાઈ રહ્યા છે, ઘઉં, બાજરો, ઘીના ડબરા પણ અહીંથી જાય છે, સુરત વાળાને પહોંચાડે છે અહીંથી. હો ભાઈ. હાલો તો ઓલરેડી આપણે દેવળા પસાર કરી લીધું છે. હાલો દોસ્તો, તો હવે ફાઇનલી પાછી વરના આવી રહી છે, સાઈડ કાપવા માટે તૈયારી છે એની. તો પાછળ તમે જોઈ શકતા હશો, પણ હવે નથી દેખાતી. કાચ સાફ ન હોય અમારી ગાડીના, કોઈ દી કાચ સાફ ન હોય. કાચ આગળનો પરાણે પરાણે કરવી, જેને હાંકવાની હોય ને એ સાફ કરે. અત્યારે જાવકમાં આને હાંકવાની હતી એટલે અમારે આ ભાઈએ સાફ કરી નાખ્યો છે. બાકી જો સાફ ન થયો હોય તો વળતા મારે સાફ કરવો પડે. ગાડી સાફ, કાચ સાફ કર્યા વગર ગાડી હાંકવાની મજા આવે જ નહીં.
જો મસ્ત રીતે ગાડીઓની સાઈડ કપાઈ રહી છે. વરના વાળા મહેનત કરી રહ્યા છે સાઈડ કાપવાની, પણ એમ સાઈડ હલતો એ હલતો જૂની ગાડી ભાઈ, હલતો ની હારે તો ન જ આવે ને. તો ઓલરેડી આપણે પહોંચી ગયા છીએ નાગદરાના પાટીએ. ઓલરેડી અમારી ગાડી હાલી રહી છે 60 અને રોડ એકદમ સારો છે અને આ રોડ ઉપર ટ્રાફિક રહે છે ઓછું, એટલે તમે ગાડી હાકી શકો. હવે વનરા સાઈડ, વનરાને અમે સાઈડ આપી છે હો, ઈશારો કરીને સાઈડ આપી છે એમ. બાકી વનરાનું ન આવે કાંઈ. હાલ તો આ રોડ બધા અમારા. કયો ગામ છે આપણે?
આવાનો મોટી હાલે.
પીપાવાવ. પીપાવાવના રોડ નહીં, અમારા રોડ. અહીંયા અમે સાઈડ આપીને એમ મળી શકે. હાલો હવે ગાડી ગઈ ગયા ગા, હવે એ સામું જોયે નહીં. બે વખત જય હનુમાનજી મહારાજ. બે વખત એને સાઈડ આપણે આપી નહીં ને, એટલે કે હવે આની પાછળ રહેવું જ નથી, કેમ કે એને સાંજે ટાઈમે પૂગવું હોય. કેટલો કલાકનો રસ્તો હશે?
1.5 કલાક.
1.5 કલાક. 1.5 કલાક થાય એટલે એ ગાડીને 1.5 કલાક થાય, અમારે હોય તો 1.75 કલાક થાય, એટલો ફેર પડે. તો ચાલો હવે આપણે જોઈએ તો હવે ગામ આવવાનું થયું છે માધુપુર. માધુપુર આવવાનું નહીં, આવી જ ગયું. આ વરનાની હારવાર રાખવામાં અમારી ગાડી વરના જેવી થઈ ગઈ છે. બમ્પ બહુ ધીમે ઠેકાડે છે, એ અમારી જેમ નથી. બમ્પ એકદમ સ્લોરી સ્લોરી શીખવાડી ઠેકાડે છે. હા, અમારે તો એને અવાજ ન આવે, બમ્પ ઠેક્યો આમ ખબર નથી પડતી. હાલો જો કેવો મસ્ત રીતે બમ્પ ટપાડ્યો. જો ગાડીને ખબર ન પડે, સ્ટેરિંગને ન ખબર પડે ને પેસેન્જરને ન ખબર પડે, તો પછી ટાયરને તો ખબર પડે જ નહીં. તો ચાલો આપણે માધુપુરથી નીકળી ગયા છીએ. કાપી સાઈડ આવવાની નથી કાપી?
બહુ હાકે છે.
હા, એની સાઈડ કાપવામાં પાછો એ હાંકવા મળે. આ કાકા ભત્રીજા પાછા રમતે ચડી જાય તો પ્રોબ્લેમ ને, બીજાનો ઈશારે નહીં તો તકલીફ થાય ને. હાલો દોસ્તો, તો તમને બિલ્લેશ્વર મહાદેવના દર્શન કરાવો. ટૂંક સમયમાં બિલ્લેશ્વર મહાદેવ આવશે. વિડીયો લાંબો થઈ જાય તો વાંધો નહીં ને દોસ્તો?
કારણ કે તમને આખો રોડ શો કરાવું છું. બાકી ત્યાં આપણે ભાડ વાક્ય આપણે કામ એક વસ્તુનું છે, જે આઈસ્ક્રીમની હારે મિલાવટ થાય છે ને એ વસ્તુનું એક કામ છે, તો એ તમને ત્યાં જઈને ખબર પડશે કે જો આઈસ્ક્રીમ એના વગર બને જ નહીં, તો કઈ વસ્તુ એવી છે કે એની વગર આઈસ્ક્રીમ બને નહીં, એનું આપણે કામકાજ કરવા જવાનું છે. તો વિડીયોમાં બને રહેજો અને આગળ જોઈ રાખજો દોસ્તો. તો બિલેશ્વર મહાદેવના દર્શન કરો, આવી ગયા. જય હર મહાદેવ. જો દોસ્તો, તો મસ્ત નદી કાંઠે બિલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તો બોલી નાખો હર હર મહાદેવ, જય બિલેશ્વર મહાદેવ. વાની વાન, મારુતિ વાન, 9 પેસેન્જરનું વાહન કહેવાય. અને ઓલરેડી આપણે પહોંચી ગયા છીએ અત્યારે વીરપુર. જલારામ વીરપુર નહીં, ગઢિયા વીરપુર. ગઢિયા વીરપુર. તમે પાછા કમેન્ટમાં લખશો જય જલારામ, લખવું હોય તો લખી નાખજો. ભગવાનના નામ જેટલા લ્યો એટલા ઓછા જ છે. પણ જલારામ વીરપુર નહીં, ગઢિયા વીરપુર. બ્રેક મારોમાં બહુ ન મરાય બ્રેક, તમારો વિડીયો હલી જાય આખો. તો જો ઓલરેડી આપણે વીરપુરની અંદર આવી ગયા છે અને મસ્ત જો આ ગૌધામ છે વીરપુર. જો ગાડું ખાતરનું ખાલી થાય છે. જય બાપા સીતારામ. વીરપુરનો પાણીનો ટાંકો બમ્પ થઈ ગયો. ઓલી ગાડી આજે અહીંયા જ પગી શું વરના આગી નથી ગઈ.
હા, બમ્પ આવી જાય ને પણ.
બમ્પ આવી જાય અને બમ્પ બહુ નડે. હાલો હવે ઓલરેડી વીરપુર પૂરું, કારણ કે ગેટ આવી ગયો. અહીંયા હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે, વાદળિયા હનુમાનજી મહારાજ. જો આ સાઈડ જવાય છે તો વાદળિયા હનુમાનજી મહારાજ જવું હોય તો અહીંથી 5 કિલોમીટરની આસપાસ આવેલું છે દોસ્તો. તો વરના ગાડી અહીં શાંતિથી મસ્ત હાલી જાય છે. હાલો દોસ્તો, તો ઓલરેડી આપણે વનરાની સાઈડ કાપવાની થાય પણ નહીં થાય, કારણ કે હવે એને તોલાએ નથી સાઈડ આપી. ડમ્ફરને હિસાબે આપણે એને આંબી ગયા છીએ, નકર આંબા ન દેત, કારણ કે સાઈડ મળતી નથી. તો મસ્ત રીતે આપણે પાછા ભેગા થઈ ગયા છીએ.
જો સાઈડ કાપવા જાય ને તો સામું વાહન આવે છે. વરનામાં બે સાયલેશન આવે, ડબલ સાયલેશન
ડિઝાઇન.
ઠેક ડિઝાઇન પડી એમને. ખાંભા એટલે ગીર. જો મસ્ત ડુંગરા આવવા મળ્યા છે, જંગલ વિસ્તાર આવવા મળ્યો છે. હવે તો થોડીક વારમાં આવશે ઇંગોરાળા. ઇંગોરાળા કયો ઇંગોરાળા કહેવાય કઈ ખબર તમને?
હા, સમઢિયાળા.
પંટિયાળા, સમઢિયાળા પાસે ઇંગોરાળા, ઇંગોરાળા એ કહેવાય.
સમઢિયાળામાં.
પછી આવશે, પછી ખાંભા આવે, નાનોડી, પછી ખાંભા. હવે ગાય, એ ગાય, તો અમારી ગાડી પણ ગાય. ડમ્ફર દાદાને આ સાઈડ કાપી લીધી છે. મસ્ત અત્યારે ટાઈમ થઈ ગયો છે. કેટલા વાગ્યા છે હરતભાઈ?
6 વાગ્યા.
6 વાગી ગયા છે અંદાજે. તો સુરજ દાદા મસ્ત હાથોમાંની તૈયારી છે. તો કેવો મસ્ત વ્યૂ આવી રહ્યો છે, પણ ગાડીમાંથી દેખાશે નહીં. તો ચાલો આપણે આગળ રોડનો નજારો જોઈએ, કારણ કે અમે ત્યાં પહોંચ્યું ને તો અંધારું થઈ જાય, એટલે રિટર્ન કોઈ જાતનો વિડીયોની આશા રાખવા નથી. એટલે રોડ શો તમને બધો અત્યારે જ કરાવી દેવાનો છે. તો હવે આવી આ કયું ગામ આવ્યું? કઈ કોઈ ગામ નથી આવ્યું. <laughs> મને એમ કે કાંઈક પાટિયું આવ્યું એમ. આ દે ધના ધન, બરોબર આટીમાં જ ખાડો. હાલો હવે એમ તો તમારો ભત્રીજો ડાયો છે, બહુ હાંકતો નથી. એમ કે કાકા વાહે આવે છે ને, <laughs> વળી પાછા ફોન કરે કે ભાઈ ધીમે આય કેમ, એટલે હાલો રિક્ષા. શ્રી રામ જય રામ જય જય રામ. દે ધનાધન દે ધનાધન.
હાલો જો ફાઇનલી તમને દેખાઈ રહ્યો છે, આવી ગયું ઇંગોરાળા. ઇંગોરાળાની હાટી બહુ મસ્ત છે, ગામમાં જ નદી. અને આપણે જો ઓલરેડી આ જાય ઇંગોરાળા, અને સામે તમે જોવો ને તો આ જાય હનુમાનજી મહારાજના મંદિરે વાકુંધાર. તો જો મસ્ત રીતે આટી છે જો. આ છે ગામમાં જ નદી એકદમ નજીક, પછી સીધું ગામ આવી જાય ઇંગોરાળા. તો ઉના છે 59, દીવ 72, જાફરાબાદ 62, બસ એટલું વસાણું. ખાંભા 12, દીવ 72 હો ભાઈ, દીવ 72. કોઈને જવું હોય તો ખ્યાલ રહે ને. જો મસ્ત ગેટ છે ઇંગોરાળાનો, બની ગયો હમણાં. જો આ ગામ છે. હાલો જો મસ્ત બમ્પ ઠેકે છે એટલે ગાડી આપણે આંબી જાય છે સ્લોલી સ્લોલી, પણ બમ્પ ઠેકીને એવી ગાડી ભાગે છે ને કે ધનુષમાંથી તીર છૂટું થાય એમ છૂટું થાય છે.
પકડાતી નથી.
હા, પછી દેખાતી બંધ થઈ જાય, બમ્પ આવે ત્યારે આંબી જાય. એને ખબર છે કે આને આપણે સાઈડ દેવું તો પછી સાઈડ મળવી અઘરી થાય. જો મસ્ત બકરા સરી રહ્યા છે, તમને ટપકા ટપકા લાગે ને બ્લેક કલરના એ બકરા છે. આપણે વળવાનું ભૂલાઈ ન જાય, હવે વળવાનું આવશે ક્યાંક. આ શું આવ્યું?
નાની ધારી, ધારી, નાની ધારી.
નાની ધારી હતું ભાઈ, નાની ધારી. આ બાજુ આવવાનું ઓછું હોય એટલે બહુ ગામડા યાદ ન હોય, મેન મેન મોટા મોટા ગામડા આવે એ ખબર હોય. રોડ મસ્ત બની ગયો, બાકી ખરાબ હતો ત્યારે આ જ હતો, બન્યો ત્યારે આ જ બન્યો. જો મસ્ત આટી આવી ગઈ, આ એસ આકારની આટી છે, એકદમ એસ કહેવાય. અને તમે વિમાનમાંથી જોવો કે ઓલો કેવો કેમેરો આવે ઉપરમાં ઉડે, ડ્રોન કેમેરાથી જોવો ને તો ઉપર એસ આકાર તમને દેખાય, એસ એ રીતની આટી છે.
ડ્રોન.
પાછી જો હજી આટી આવી ગઈ. તો ખાંભા 9 કિલોમીટર ફાઇનલી થઈ ગયું છે, હજી એક આટી આવશે મસ્ત રીતે. તો એવી ટોટલ 4 આટી છે.
હાલો તો જો અહીંથી મસ્ત સુરજ દાદાનો નજારો આવી રહ્યો છે ભાઈ. કેટલી ઝડપે હાલે છે ગાડી નહીં દેખાય.
એસી.
80 ખાલી હાલે, 80. હા, હિસકા થઈ ગયા રોડમાં અમુક. જો મસ્ત નજારો આવી રહ્યો છે જંગલનો, આ બધા ડુંગરા છે. એક ખાંભા પાસે આટી મસ્ત આવે છે, એ કદાચ એની પહેલા અમારે વળવાનું આવી જાય કે અથવા પછી આવે, કઈ નક્કી નથી. આટી આવશે તો મસ્ત બતાવીશ તમને હું. એ ખાંભા વટીને આવે છે, મહાકાળી મંદિર આવે ને અહીંયા ખાંભા વટીને આવે છે. ઓલો ધાર ઉપર મહાકાળી માતાજીનું મંદિર છે.
એ તો પછી આવે.
હા, એ ખાંભા પછી આવે મંદિર એમ છે.
મસ્ત છે મંદિર.
અહીંથી જાય એટલે જમણા હાથ ઉપર મહાકાળી માતાજીનું મંદિર આવે. ટોપ ડુંગરા ઉપર બેઠા હોય, પવન બવન બહુ મસ્ત આવે. લા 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 લા, એટલી બધી ગાડી ક્યાંથી છૂટી પડી?
એટલી બધી ગાડીઓ
હા, ઝૂમ ઝૂમ. હાલો, બમ્પ આવી ગયો છે મસ્ત રીતનો. દે ધનાધન. કામધેનુ ટ્રાવેલ્સ. હાલો, હવે આપણે વળવાનું છે ને. હાલો, તો ઓલરેડી અમારે આવી ગયું છે વળવાનું. તે અહીંથી વળી જાય ભાડ વાક્યા જવાય, ભાડ વાક્યા જવાય. મસ્ત બસ સ્ટેન્ડ આવે છે. ફાસ્ટ ફૂડ. આ ગાડી કેમ અહીં ઊભી રહી? ઠેક, આપણે અહીં મુલાકાત કરવાની છે. શું છે ભાઈ,
લડી લીધું હો ભાઈ. અમારા તમે યુટ્યુબ માં આવી જાઓ.
લડી લીધો. અમે લાઈવ રાખ્યું છે, લાઈવ. હાલો દોસ્તો, તો અહીંયા ઓલરેડી આપણે ઊભા રહ્યા છીએ ને મસ્ત ડોડા મળે છે, તો જોઈ લઈએ ડોડા કેવી રીતનું કામકાજ છે. કેટલા લેવાના? મસાલા નાખેલા જ ખાવા.
એને નહીં, આ છોકરાઓના જ છે.
ઓલામાં નાખતો થોડો તો નાખી દે, જતું હરખું કરો.
આ બે બરાબર.
જો દોસ્તો, મસ્ત રીતે બેસી ગયા છે ડોડા ખાવા માટે મસાલેદાર. અને જો તમે પાછળ જોઈ શકો છો, ગરમ ગરમ ચૂલા ઉપર ડોડા બની રહ્યા છે. જોવા છે કેમ બને ચૂલા ઉપર? ચાલો આપણે જોઈએ. તો જો અહીંયા મસ્ત બધા ઊભા રહી ગયા છે. પાછળ જો ડુંગરા બુંગરાનું મસ્ત વાતાવરણ છે. ના ભાઈ, ગાડી મસ્ત એક છે. તો બમ્પ કેમ ધીમે ઠેકાડવો પડે? અરે ઠેકાડી દે એટલે અડી જવાની બીકરી.
નીચે રહીને ગાડી.
બમ્પ જ્યારે આવતો હતો ને ત્યારે જ અમે આંબી જતા, બાકી આંબી જ નહોતા શકતા. હાલો આપણે ડોડા જોઈએ કેમ શેકાય. જો મસ્ત ચૂલા ઉપર, આમાં તો હજી કઈ છે નહીં, બાકી છે નાખવાના.
આમાં હોય ને હાલ્યો.
જો આમાં એકદમ શેકાઈ ગયેલા છે. જો મસ્ત ડોડા,
હા, છે. શું કરો?
વિડીયો બનાવ ભાઈ.
નિમક બીમક નાખીને મસ્ત બનાવીએ. તમારે જો ગમે ત્યારે અહીંયા ખાવું હોય તો રોડ ટચ દુકાન નાખેલી છે અહીંયા. કે બારે માસ હોય?
બરોબર છે.
બારે માસ તમને અહીંયા મળી જશે મસાલેદાર, લીંબુ બીંબુ લગાડીને ખટ્ટા મીઠા અને ગરમા ગરમ અહીંયા ચૂલા ઉપર એકદમ જો ગરમા ગરમ બને છે.
તમારે કેટલા જોઈએ? બે.
અહીંયા બાકી પછી જામફળ, પપૈયું એવું બધું પણ મળે છે. તો મસ્ત રીતે બે ગાડીઓ પડી છે, તો થોડીક વાર પછી નીકળીએ દોસ્તો. દોસ્તો તો મસ્ત ડોડો ખાવા આવી જાવ. પછી આપણે જો સામેની સાઈડ જે જાય ત્યાં ભાડવાક્યા નીકળવાનું છે. અને હવે ગાડી ફાઇનલી હાંકવાની થાય છે મારે, એટલે હવે આપણે કાંઈ વિડીયો બનશે નહીં. તો અત્યારે ત્યાં જઈને આપણે વિડીયો બનાવીશું, તમને જે માહિતી દેવાની છે તે આપશું. દોસ્તો તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ભાડવાટિયા. જો ગાડી મસ્ત રીતે આપણે પાર્કિંગ કરી દીધી છે બોલેરાની બાજુમાં. અને હવે જઈએ આપણે જે વસ્તુ જોવાની છે, તમને જે વાત કરી કે આઈસ્ક્રીમની સાથે મિક્સર જે થાય તે વસ્તુની તમને ચેક કરાવીશ અને બતાવીશ.
જો દોસ્તો, તો આપણે આવી ગયા છે જે મિલ્કનું ટેન્ક છે ત્યાં. તો આ થોડુંક ફેરવણી કરવાની છે, બીજી જગ્યાએ ફિટિંગ કરવાનું છે, એટલે આપણે ગેસ લોક કરવા આવ્યા છીએ અને પછી આને છોડાવવાનો છે જે ફિટિંગ કરેલું હોય તે. તો આપણે અત્યારે કામ કરીએ શરૂ. અને જો આ એના એસીમાં જેમ આવે ને એ રીતે આવે, પણ પાવર ડીમ પડે છે એટલે બે એક સાથે ઉપડતા નથી, એટલે એક એકને ઉપાડવા પડશે. પછી જો એક ઉપડી જાય એટલે આપણે ગેસને સ્ટોરેજ કરી દઈએ આ કમ્પ્રેશનની અંદર.
ડાયરેક્ટ નહીં ઉપડે ને, હજી 3 મિનિટ પછી ડાયરેક્ટ ઉપડે.
તો રાહ જોઈ રહ્યા છીએ, ઉપડી જાય એટલે 3 મિનિટ પછીનો ટાઈમ હોય ઉપડવાનો, ઉપડી જાય. જો આ ઉપડી ગયું છે એટલે હવે આપણે આને ગેસમાં એક વાલ બંધ કરી દેવો પડે અને બીજો વાલ ખુલ્લો રાખવો પડે. જો એ બધેથી આખો ગેસ સોકઅપ સ્ટોરેજ થઈ જાય પછી બીજો વાલી પણ બંધ કરીને એમાં ગેસ લોક કરી દેવાનો. ત્યાર પછી એને આપણે સોડાવી નાખવાનું. આ બીજી જગ્યાએ ફિટિંગ કરવાનું છે દોસ્તો, એટલે આપણે આ કામ કરવા અહીંયા આવ્યા છીએ. અને વાત રહી આઈસ્ક્રીમની, તો દૂધ વગર આઈસ્ક્રીમ બનવાનું નથી. તો આ દૂધનું ટેન્ક હતું અને અહીંયા આપણે સોડાવા આવ્યા હતા. તો ચાલો હવે આપણે વિડીયામાં વધશું આગળ. અને હવે અંધારું થઈ ગયું છે એટલે ઓલરેડી રિઝલ્ટ પણ વિડીયાનું આવતું નથી, એટલે હવે આપણે વિડીયાને થોડીક વાર પછી આપશું વિરામ. તો ચાલો, અમારું કામકાજ પૂરું થવાની તૈયારી થઈ રહી છે. તો જો ગેસ સ્ટોરેજ થઈ ગયો છે, આ એકનો અને બીજાનો પણ એ રીતે જ કરવાનો હોય. તો ગેસ સ્ટોરેજ થઈ ગયો, હવે લોક બીજાને પણ મારી દઈએ છીએ અને ઓલરેડી હવે બંધ કરીને છોડાવી દઈએ દોસ્તો. તો આ તો આપણે ડાયરેક્ટ કરેલું અને એક સાથે ઉપડતું નહોતું, ડીમ લાઇટ પડ્યું હતું ને બે નહોતા ઉપડતા, એટલે એક એકને કરીને ચાલુ કરવું પડ્યું છે. અને ઓલરેડી ગેસ આપણે કમ્પ્લીટ ફિટિંગ કરી નાખ્યો છે. તો ચાલો દોસ્તો, નીકળીએ અને આગળ વધીએ વિડીયોમાં.
હાલો દોસ્તો, તો અત્યારે વાગી ગયા છે 8 અને ઓલરેડી જો આપણે નીકળી રહ્યા છીએ, ગાડીના સ્ટેરિંગ ઉપર બેસી ગયા છીએ. તો થોડીક વારમાં નીકળીએ. તો આ વિડીયોને આપીએ વિરામ. શ્રી ગણેશાય નમઃ, હર હર મહાદેવ.